તમારા આટા
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો, મજામાં?
બે તડકો આવે.
આજે તારીખ થઈ ગઈ છે 12 નહીં 11/12/2025 અને વાર છે ગુરુવાર. તો નવો વ્લોગ, વ્લોગ નંબર 264, અલા સોરી 364. આ ધીમે ધીમે છે ને વ્લોગ આપણે ચાલુ કર્યા ને મને નથી લાગતું એટલા બધા આપણે વ્લોગ બનાવશું. આમ શું કહેવાય, ટાઈમ પાસ કરવા માટે વ્લોગ ચાલુ કર્યા ને એવું કર્યું હતું. પહેલો વ્લોગ બનાવ્યો ને એની પછી બીજો વ્લોગ બનાવ્યો, બે વ્લોગની વચ્ચે 2-3 મહિનાનું અંતર. પછી ત્રીજો વ્લોગ બનાવ્યો ને પછી 8 મહિનાનું અંતર. પછી ચોથો વ્લોગ બનાવ્યો એને 2-3 મહિનાનું અંતર. એમ કરતાં કરતાં આપણે 2 વર્ષથી વ્લોગ બનાવીએ છીએ એવું છે. આમ ગણો તો પહેલો વ્લોગ આપણે ચાલુ કર્યો હતો ઓફિસે એક વખત મેં પ્રોગ્રામ હતો ને ત્યારે કર્યો હતો ચાલુ, અને ત્યારથી પછી બીજો વ્લોગ એ પ્રોગ્રામનો છે. ત્રીજો વ્લોગ અમે સાસણ ગીર ગયા હતા ઉનાળાના વેકેશનમાં, ત્યારે બનાવ્યો હતો. પછી પાંચ હું લ્યો, શું થયું તમને?
સુરતમાં આવીને તો હવે હળી ગયા છે. સુરતમાં આવીને હવે હળી ગયા એમ.
સુરતમાં આવીને હળી ગયા. ગુલાબ છે ને દેહમાં મોટી થઈ ગામડે, એટલે હવે એને સુરત હવે 20 વર્ષથી આવી છે.
થઈ હું હળી ગયા ને પણ.
20 વર્ષમાં
હા, પણ હળી ગયા ને.
કેમ હળી ગઈ? શું થયું?
તડકા વિનાના, ક્યાંય તડકો આવે નહીં નામનો મકાનમાં.
બોલો, મકાનમાં તડકો ન આવે, દેહમાં ફળિયામાં રહેતા.
વાડીએ ને વાડીએ રહેતી ને તોય નરવી હતી.
હે,
વાડીએ ને વાડીએ આખો દી રહેતી ને તોય નરવી હતી.
બહુ મોટી ભૂલ કરી. ખેતી કરતા હોય ને ત્યાં ને દેહમાં અમે ખેતી કરતા હોત ને તો સારું હતું.
થઈ હું
અહીંયા સુરતમાં ધંધો કરી છે ને એ નથી સારી વાત, પણ હવે શું કરવું, જે કરી છે કરી છે. ખેતી તો આપણી આવડતી નથી. ગુલાબને એકને આવડે.
મને આવડે, ચાલો વહી જાઉં.
હવે એના માટે જમીન જોઈને, આપણી પાસે જમીન નથી એટલી બધી ખેતી કરીને રહીએ કઈ એવું એમનું થોડી આવે લઈ ગયો.
લઈ લો.
તો અત્યારમાં એવી ફરિયાદ છે કે ઘરમાં તડકો નથી આવતો ને એટલે શરીર હળી ગયું છે. હળી ગયું એટલે સડી ગયું. એમ કે એને છે ને શિયાળા પગના તવડા ને એવું બધું પડે ને એટલે આમ અંદરથી નીકળવા મળે બધું, એવું દુખાવો થાય ને એટલે શરીર અંદરથી બધું શું કહેવાય દુખાવો નીકળે મોઢેથી. આવી ફરિયાદ હોય ચાલુ સવાર સવારમાં. ચાલો જઈએ નીચે અને શું ચાલે છે નીચે જોઈએ. દોસ્ત, અત્યારમાં મોસમની બોલાઈ રહી છે અને ખીચડી છે. ઓહો હો, ઈદડા બાળકો માટે ઈદડા કર્યા છે સવાર સવારમાં. અને આપણું તેજ યુઝ્યુઅલ દહીંમાં ચોળેલો રોટલો ને ચા. સરસ. સવારમાં છે ને બા રોજ દહીંમાં ચોળેલું ખાય ડેઈલી. અને પાછો રોટલો હાંજનો હોય, ગઈકાલે સાંજે રોટલો બનાવ્યો હોય એ સવારમાં ચોળે મસ્ત ખાય. અને હમણાં પપ્પાએ નવું ચાલુ કર્યું છે રોજ સવારમાં ફ્રૂટ ખાવાનું. તમે બીજું પાછું કંઈ ખાવ કે ખાલી ફ્રૂટ? હે, છોકરાઓ તમારી પાસે બપોર આવે ને એટલે ખાલી ફ્રૂટનું જ્યુસ પી લે, બાકી કાંઈ ખાવાનું એ અભિને નૈતિક બે ખાવાનું ઓછું કરી નાખ્યું છે, બે વજન ઘટાડવાનું કર્યું હોય, ખબર નહીં કે તો નહીં પાછા.
નૈતિક બે. ઘટાડવા જ ને.
હા, અભી એ તો ઘટાડવા જ કર્યું હતું. હવે એની વાહ નૈતિકે લગભગ ચાલુ કરી દીધું છે, જોઈ કેટલો સમય સુધી હાલે છે. ચાલો, આપણું જ્યુસ છે તૈયાર અને રોજની જેમ જ્યુસ પીને દિવસ આપણે ચાલુ કરી દઈએ મસ્ત. કોક કંઈક પૂછતું હતું હેનું જ્યુસમાં શું નાખવું? આપણે બે ત્રણ વખત જ્યુસમાં કીધેલું છે, પાલક છે, પછી આંબળા છે, બીજું શું છે? પાલક, આંબળા, ત્રીજું ધાણા, પછી હંસળ અને ગળ થોડોક નાખે.
ધાણા.
ગળ નાખે ને? હા, ગળ નાખે થોડું ગળું કરવા. આવી બધી વસ્તુ છે.
ગળ નહીં નાખે.
હા, લીંબુ નાખે. હા, નાખે ને ગળ નાખે એટલે ખાટું.
લીંબુ નાખે, આમળા, લીંબુ.
ગળે નાખે, ખાંડની જગ્યાએ ગળ નાખે. ખાંડ નાખવાનું હોય ને એ ગળ નાખે અને ખાંડ એટલે જ ને ગળ નાખે થોડું ગળું કરવા.
ખાંડ નો નખાય નેચરલ.
અને પછી પેલું શું કહેવાય આપણે મીઠું નાખવાનું હોય ને એની જગ્યાએ હંસળ નાખે એમ. એટલે આવું ટેસ્ટી મસ્ત જ્યુસ બની જાય.
ગળ નિકાલ ના આવશે જોજે.
ગળની હોતી ના આવશે, એમાં બહુ ખાટું ન લાગે ને એટલે ગળ નાખે, બહુ ઓછા માત્રામાં નાખે એમ, ઓછું, બહુ ઓછું.
નાખાય પછી.
તમને જો જ્યુસ ગળું નહીં લાગે એટલો ગળ નાખે. 1 વાગ્યા 20 મિનિટે ઘેરે ભેગો ને વેદાંત હારવાર થઈ ગયો. લે મારો દીકરો થાકી ગયો છે, લે બેગ લઈ લો. લે બેગ. છોકરાને શું છે, આવો ક્યાં છે ગેટે રિક્ષાવાળા ઉતાર્યો, ઘરે ન લેવા, ઠેઠ ગેટે ઉતાર્યો સોસાયટીના. થાકી જાય કે નહીં આવો એટલે
આવો ને હવે.
એમાં ખાલી નાસ્તાના ડબ્બા સિવાય બીજું કઈ લાગતું નથી. હે, એટલું બધું શું તમે કોલેજમાંથી નાસ્તા ટિફિન લીધો, નાસ્તો લીધો?
છે છે.
હા
ઈદડા બનાવે ઘરમાં ઘરમાં થોડા.
હા, માતા ઈદરા એ જોયું મેં.
ખાઈ લીધું.
મહેમાન લાગે છે, ગાડી પડી ઘેરે. હા, ઓહો, એ પાણી આવ્યો લાગે. હા ભણા આવ્યો, કેમ છે? બોલો નહીં તો ભાઈ. હા, ઓહો, એટલા બધા મેડલ હેના છે? પાછા ગોલ્ડ મેડલ વળી. વાહ, હેના હેના છે?
Kabaddi, volleyball, tug of war.
Kabaddi volleyball તો સમજા, પણ ત્રીજું શું કીધું?
દોડા ખેંચ, દોડા ખેંચ,
રસ્સા ખેંચ આવે.
દોડા ખેંચ, રસ્સા ખેંચ, Tug of wall, Tug of war.
tug of war. War, war.
એ
હા હા, મારા દીકરા.
નીચે લારી વાળો બેઠો હતો, ત્યાંથી લીધા.
હે ઓય બાપા, એટલે એ રીતે લઈ લીધા 70માં ત્રણ, તો સસ્તા.
70 ના ત્રણ લીધા. હા, 70માં ત્રણ.
ક્યાં ઉપડો? એની યાર શું કામ છે? તું અહીં રોકાવા નથી આવ્યો? તો પણ ક્યાં જાવ છો? ક્યાં ભાઈ? એવું છે. બપોરે સલાડ, સવારમાં ખાલી ફ્રૂટ ખાતા હતા, અત્યારે સલાડ. તો આમનું મસ્ત કન્ટિન્યુ કોણ છે? એના લાવ નહીં. હે,
તો નહીં કરતી.
એ મારે હાટો રોટલી નહીં કરતા. મેં રસાવાળા ખમણ ખાધા છે એટલે.
કોલેજ જાય ટિફિનનો ડબ્બો લઈને. વાહ, શાબાશ. બપોરે 3 વાગે વાંચવાની સાથે સાથે નાસ્તો ચાલુ છે. કુરકુરિયા ખાવ છો લાવડા મોટા થઈને?
બજેટ નહીં જ આવે.
બજેટ, તમારું બજેટ કેટલું છે?
આણે 8 કાઢ્યા.
8 રૂપિયા તે?
મેં 10 કાઢ્યા ને આણે 2 કાઢ્યા.
ઓ, 8, 10 ને 2, બધા થઈને 20 રૂપિયા કાઢ્યા. ઓ.
તારા કેમ બે જ ગણ્યા ભાઈ?
કેટલા આપ્યા?
કાઢ્યા હોય એટલા કહું લે.
તે કેટલા કાઢ્યા ચાલ તો કહેતો.
ના ના ભાઈ, મેં નથી કાઢ્યા. આણે 10 કાઢ્યા ને આણે 10 કાઢ્યા.
તો પેલા તો કેમ કીધું મેં એટલા કાઢ્યા એમ?
મારા પોતાના સૌથી વધારે કીધા.
હા, હાવ નથી કાઢ્યા, સૌથી વધારે કીધા. હે, તારે વાંચવાનું હાલે છે લા? હે, ઓ my God, તો હું જાગી જ ગયો છું ને હાસીને.
એને મોજા રોટી આપણે ટ્યુશનમાં રજા પાડી દીધી ભાઈ.
એના ભાઈ મજા નથી, રહેવા દો ને તમે.
કેમ, હું છું?
ટ્યુશનમાં રજા પાડી છે એટલે ભાઈ મજા નથી.
મજા નથી?
એ તારો વહીવટ નથી કરવાનો.
છું હું છું?
વીકનેસ આવી ગઈ શરીર.
કાંઈ નથી છું ભાઈ.
હા, એટલે તું નીચે બેઠો છો એમ ને?
ડાઉન ટુ અર્થ રહેવાનું છે.
ડાઉન ટુ અર્થ હજી હેઠ આવ્યો છે. આરસીસી રોડ છે ને આપણે, ત્યાં આવ્યો છે ડાઉન ટુ અર્થ રહેવા માટે. મને શાખવા ગયો એકાદું કે આપણો ભાગ એમાં નથી એટલા પૈસા નથી નાખ્યા એટલે.
ના, 20 રૂપિયા દો.
મારે જાવ ને બે ના 20 રૂપિયા દો તો. આવું નકરું ખાધા કરતા નહીં હો.
એ ભાઈ, એક પડી કામ કાંઈ નથી.
એક પડી કમ ત્રણ જણા.
સ્વાદમાં કાંઈ લેવાનું નથી, પણ ક્વોન્ટિટી વધારે છે ને એટલે આવું લાવવું પડે.
આમાં ત્રણ જણા વચ્ચે એક પડીકું ખાવાનું જ નહીં.
ક્વોલિટીની ક્વોન્ટિટીમાં માનવા વાળા છો એમ ને તમે? બોલો, બીજું શું છે? આ હે ને વિષય સર ઇંગ્લિશ
પાસવર્ડ આવી ગયો.
આવી ગયું.
એટલે જ નવમા માસમાં દસમાની બુક હું ગઈ.
એટલે હું ને નહીં, મારી બુક હતી એટલે ભાઈ વાંચતો.
એનો મતલબ આ ફાંકા મારે છે એવું થયું ને. હાલો, ઓફિસ ભેગા થઈ.
લઈ જાવ તો.
હાલ.
ના, હું આવતા શનિવારથી જોવો તમે.
હે, શું કરે?
રખડે, બીજું શું કરે?
કેમ આવતા શનિવારથી?
એક દિવસ તો રખડું ને પપ્પા.
એમને આવતા શનિવારથી જોવો તમે રખડે એટલે એક દિવસ ખાલી આવતી શનિવારથી જોવાનો કે શનિવારથી?
આવતા શનિવારથી શનિવાર સાંજ થાય ત્યાં સુધી.
સવારથી સાંજ સુધી આખો દિવસ રખડવું, રોંઢેથી સાંજ.
નહીં, રોંઢથી સાંજ.
વાહ, સરસ. ખાઓ, પીઓ, મજા કરો, જલસા કરો, ભણવામાં ધ્યાન આપો.
લાવો 100-200 રૂપિયા આપી દો ને એટલે અમે ખાવા પીવાની મજા કરીએ.
હો 200, ઓકે. 100 અને 200 બે આપું કે ખાલી 100 કે 200?
ઓ ખાલી 50 આપો ને તોય બજેટ આવે.
બે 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 આપો.
સારું, હાલો આપો. આ બોરા ફોન મૂકીને પછી આપું. હા, હું તો હાથમાં ફોન જ ફાવે નહીં.
લાવો પૈસા.
નથી આપી દીધા ને પૈસા, હરખા વાપરજો હવે નિરાંતે.
હા, ખવાઈ ગયું પૈસા.
હા, બસ એમ વાપરતા નહીં બહુ. હાલો, ટાટા એવરીબડી. એવરીબડી એકલા ને એવરીબડી કેવો પડે છે.
હા ભાઈ, ટાટા.
હા, ટાટા.
બધા બ્લોગ તમને બનાવવાનું કહીશ, કેમ થાય? આમ જોત ખરા એકવાર. હા, હું નથી જોતા એવું વ્લોગ ક્યાંથી બનાવશે? કાલે કોમેન્ટ આવી, અમે એવું જોઈશું કે ભવિષ્યમાં વિજયભાઈ વ્લોગ બનાવશે, તમે નહીં જોઈ શકો, કોઈ દી નહીં બને. ઓ, આજે કેમ અહીંયા બહાર કઈ કટિંગ બટિંગ અહીંયા છે એમ ને? મેં કીધું ફ્રૂટનું કટિંગ કેમ હજી બહાર કઈ નથી થયું?
હું તો છે ને.
વેદાંત બહાર હતો એટલે આજે બા દાદા રૂમમાં અહીંયા ફ્રૂટ કટિંગ ચાલુ છે ડેઈલીનું હો, પણ દરરોજ બપોરે ફ્રૂટ અહીંયા. આજે આ ભાઈને એટલી બધી કેમ નીંદર આવે છે?
હવે તો ન હોય ને ઓલો. હે, હવે તો ઓલો નાખવાનું ન હોય ને બે.
જો હવે છે ને ઘેરે 6 વાગે ને 30 મિનિટ આવી ગયો. ઘેરે થઈ આમ તો સોસાયટીની ગેટ આખા પછી જાનુ ને એના બાબુને બેને ગાડીમાં બેસાડી લીધા છે ને હવે જાય છીએ અમે થેરાપીમાં. કાલ તો થેરાપીમાં આજે ઓલી હિરોઈન, શું નામ આપણે ગુજરાતી ગાયક કલાકાર કિંજલ દવેના ગીત ઉપર જે ગરબા લેવરેવા છે હુતા હુતા તાળીઓ પાડવાની હો જાનુ.
હીરો રોજ લેવડાવે, રોજ એટલે રોજ રોજ.
એ અમે મેં તો કાલ પહેલી વખત લીધું. સાંજે પછી અત્યારના રાઉન્ડમાં નથી લેવરાવતા, છેલ્લા રાઉન્ડમાં
એને બિચારા આખો દી ઠેકી ન જાય.
એ ટાંકી જતા હોય ને આપણે તે.
આખો દી માયક ચાલુ રાખવાનું.
હા, આવું છે.
એનું માથું નહીં પાકતું હોય, એ લોકોનું માથું ન પાકે.
હે
બોલવું એ મજા.
ના ના, મજા આવે એ ગરબાની તો મજા આવે, મસ્તીનું ગીત આવે. મોજ મારે એવું શું આવે, મોજ મારે એવું, મોજ મારે એવું કઈ ગીત આવે મસ્તીનું.
આજ કેવું, આજ કેવું ખીચડી સડાય, જલસાથી જીવી લેવાનું એવું બધું આવે.
જલસાથી જીવું જલસાથી રે, સુપર ગીત આવે તાનું કિંજલ દવે.
કેવા વાળા કેતા રહેવાના એ બધું
હા, હવે જઈ થેરાપીમાં અને 2 દિવસથી કંઈક અલગ થેરાપી મારે ચાલુ છે. 2 દિવસથી નહીં, કાલનો દિવસથી.
અલગ એટલે
ઓલામાં મશીનમાં મને લીધો ને, નકર પેલા ઓલી મેટ ઉપર હુરાવતા ખાલી. કાલે તો મશીનમાં લીધો તો આજે જેનો વારો આવે એનો હાચું.
આજ તમારી બાજુમાં ડબલ. હો બાબા, આજ તમારી બાજુમાં
હે
ગળદી ન હોય તો આવી જાય.
ડબલ.
એમાં ડબલમાં બાજુમાં તો એવું થાય જાનું કે જો મને મેટમાં હે ને તો બાજુમાં હુવાય, નકર ઓલામાં તો તારે હા અલગ મેટમાં હુઈ જવાનું.
તો અલગ તાર મેટમાં હુઈ જવાનું ને અલગ મેટ.
બાબુ હારે જ્યાં મજા આવે ત્યાં
મારે તો રોલ હશે
હું
બાબુને
ચાલુ રોલમાં નો બે હાલે.
રોલવા હું છે બાર.
રોલમાં બેનો હાલે.
નહીં, એમની બાજુમાં
આ રોલમાં ખાલી હોય તો જવાનું.
હા, બીજા રોલ ખાલી હશે તો તને હુવરાવશે. ખોટા ખોટો તો આમ તો કહું ન હોય હો જાનું.
નાના ભાઈ, નાના છોકરા કેટલા આવે?
ઘણા નાના છોકરા હોય છે.
મેં જોયો તો ગયો.
છોકરા વાટો તેને જાણે 7 વાગ્યાનો ટાઈમ કર્યો, નકર તો 5 બંધ, 5 વાગે બંધ થઈ જતો હતો.
ચાલો તો હવે પહોંચવાનો આવી ગયા છીએ આપણે, જઈએ થેરાપી. જાનુ બેને હોઈ ગયા છે અત્યારે. આજે કેવું ગરમ લાગે જાનુ? ગરમ લાગે હે? હા, ભાભીના તો અહીંયા વજન મૂક્યો છે પગ ઉપરના. કેમ થાય છે?
મજા આવે,
મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. સારું થઈ જાય ને તો કાયમિક પછી નૈતિકના પગ ઉપર બેહાડવાની ટેવ રાખજો.
ને હું અહીંયા છું, ફર્સ્ટ ક્લાસ થેરાપી ચાલુ છે અત્યારે. હવે ટાઈમ થયો છે અત્યારે 8 વાગી ગયા છે અને 8 વાગે છે ને થેરાપીમાંથી આવીને જમીને અમે પાછા નીકળી ગયા છે, હું ને વિજયભાઈ. હવે વાત એવી હતી કે દાદા અને વેદાંત દવાખાને ગયા હતા. દાદાને થોડીક પોસ્ટેટની તકલીફ હતી, એટલે આમ ઘણા સમયથી છે, પણ આપણે વાત નહોતી થતી અત્યાર સુધી. વ્લોગમાં આપણે એવી કંઈ વાત નહોતી કરી. પણ આજે દવાખાને બતાવવા ગયા ને તો ડૉક્ટરે કીધું કે ભાઈ, તમારે જો કાંઈ ઓલું ન હોય તો રિપોર્ટ બધા વ્યવસ્થિત આવે છે, તો આજે ઓપરેશન કરાવી નાખો. ઓપરેશન કરાવવું પડે એવું તો હતું જ, પણ જેટલું ખેંચાય એટલું ખેંચતા હતા. તો રિપોર્ટ સારા છે તો કે કરાવી નખાય. એટલે અચાનકથી આમ ગણો ને તો આમ અમને તો ખબર નહોતી, પણ અહીંયાથી ફોન આવ્યો, આમ કહે છે ડૉક્ટર, વિજયભાઈનો ફોન આવ્યો એટલે વિજયભાઈ કીધું કે ભાઈ તો જરૂર પડે તો કરાવી નાખો. અને મને વિજયભાઈ ફોન કર્યો, પછી અમે બે નક્કી કર્યું કે ભાઈ આ કરાવી નાખી. દાદાને કીધું તો દાદા અત્યારે હોસ્પિટલ એડમિટ થઈ ગયા છે, વેદાંત હારે છે અને હું ને વિજયભાઈ બધું જઈએ છે. હું રાત ત્યાં રોકાવાનો છું, વિજયભાઈ ને વેદાંત વહી આવશે પછી. અત્યારે જમવાનું બધું સાથે લીધું છે. જમીન બીજું અત્યારે તો શું હોય કે ભાઈ ડાકા એડમિટ થઈ જાય એટલે ત્યાં રોકાવાનું હોય ને એવું બધું હોય. તો હવે જઈએ આપણે હોસ્પિટલ અને દાદાને એને શું પોઝિશનમાં કેમ છે જઈને આગળ તમને બધું બતાવું. હોસ્પિટલમાં આવી ગયા છે ને દાદાનો રૂમ આ છે, સ્પેશિયલ રૂમ. હા વેદાંતભાઈ સીધા એડમિટ થઈ ગયા એમને. શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં, કે જેમ કરવું એમ મોઢું કરવું હોય તોય તો તમને કે આગળ વધે ના કરે.
એમાં શું છે, આમાં મૂળ વાત એવી છે કે રિપોર્ટ સરખા આવતા હોય ને ત્યારે કરાવી નખાય.
અત્યારે રિપોર્ટ બધા રેડી.
હા બસ, એટલે તઈ કરાવી નખાય. પછી એમાં આ ડાયાબિટીસ બીપીની હોય ને ત્યારે તકલીફ પડે, એટલે એ સારું ભાઈ.
પછી ડાયાબિટીસ ને બીપી ને આ તે ને
જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને દાદા અને વેદાંત બેના માટે ટિફિન લાવ્યા હતા ને તો બે જમવા બેસી ગયા છે.
એમાં નથી નાખ. તારે લેવી નહીં, તારે ખાવી તારે લઈ.
હવે
હા, ખાવી જોઈએ.
કાંઈ પૂરી
શું છે, સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, ખીચડી છે અને દૂધ છે સાથે.
તમે કામ કરો, ડીશમાં લઈ લો, બે શાકે થોડુંક એવું.
તો અત્યારે મસ્ત ડિનર કરાવી લઈએ દાદાને.
નાખ લે
શું
જો વેદાંતભાઈ હારે જમીન પછી જવાના ઘેરે આગળ.
ટેસ્ટ આવે.
તો ઘેર જઈને જમી લીધો તો હે?
આમાં નાખું? મેં મને તો ખબર નહોતી.
બે હાથે ન ખાવું હોય.
મેં શું કામ આ હારે લેવરાયું ખબર છે? દાદા હારે જમવા હથવારે
બે હાટું મેં કીધું એને. બસ બસ
તારો નકર નહોતા નાખતા, મેં નહીં એનું નાખી ગયો, એ અહીંયા હારે જમશે.
બસ બસ એલા
પછી કલાક બેહવું હોય તો બેહાય કે નહીં, નકર તારે આટલું ઉયો આવવું પડે.
એમ તો અમે બધી વ્યવસ્થા કરી લીધી હતી.
એમ બીજી શું વ્યવસ્થા કરી લીધી? આમ જ વૈશાલીનો વડાપાવ છે.
એટલે જ મેં આગળ ક્યાં જવાનું, રોડ થાકી જવાનું.
લા
બપોરે ખાધા વૈશાલીના વડાપાવ જ ખાઈ લીધા.
હવે અત્યારે ખાધા
ખાઈ લીધો હતો.
બે ખાય એટલે ભાઈ બે શું થાય, આવડે આવડે પાવ બે ઓછા કહેવાય.
બે
દાદા અરે હોય ને એટલે આ વાંધો એને.
એ તો હા.
ખાખીના મસાલા પાવ હોય, વૈશાલીના વડાપાવ હોય, બ્રાન્ડેડ વસ્તુ જ ખાય, નબળું કઈ નહીં પાછું હોય ભાઈ. અત્યારે સેવ ટમેટાનું શાક ભાઈ. આમાં બધાને આવવું હતું, જાનુને આવવું હતું, મારા બાને આવવું હતું, અહીંયા હમાત નહીં હજી નૈતિકને આવવું હતું.
ઓલો નૈતિક
એટલે છે ને જો આ રૂમ છે ને હાવ છે નાની એવી, કોઈને ખબર કાઢવા આવવા નથી, ઘરના નહીં નહીં ઘેરે જાય પછી વાત આ બધી. એટલે ખબર કાઢવા તો કોઈને આવવા નહીં, ફોન કરવો હોય તો મને કરવાનો, દાદાના ફોનમાં ફોન નહીં કરતા જેને કોઈને ફોન કરવો હોય. જો અત્યારે તો છે ને ટાઈમ 9:30 થઈ છે, ક્રિકેટ મેચની મજા હાલે છે. રૂમ નાની એવી છે થોડીક, પણ એડજસ્ટ કરી લેવું, કેમ કે આગળ વેદાંત ને વિજયભાઈ તો વૈયા જવાના છે, મારે અહીંયા હોવાનું છે ને દાદાને મસ્ત બેડ છે. અને મને જગ્યા ઘટે ને તો અહીંયા આખી હોસ્પિટલ ઘણી ખરી તો ખાલી છે, એ સારું છે, મને ગમ્યું કે ભાઈ હોસ્પિટલ ખાલી હોય ને એ બહુ સારું, કેમ કે એમાં દર્દી નથી એટલે બધાની તબિયત સારી છે, કહેવાનો મતલબ એવો.
ખોટી રીતે પકડી ન રાખ્યા.
ખોટી રીતે પકડ. આ વિજયભાઈ નહીં આવી ગયા હતા ત્યાં, એ ડૉક્ટર આમ સારો જ કહેવાય ને, નકર તમે ઓર્થોપેડિકમાં જાવ એટલે સીધું ઓપરેશનનું જ કહે.
હા
એ કેટલી જગ્યાએ ઓપરેશનનું કીધું હતું અને અહીંયા ના પાડી, ઓપરેશન નથી કરવાનું હોય કે આમ ઢીકો માર્યો, આમ ઓપરેશન નથી કરવાનું હોય કે જરૂર પડે તો કરશું, બાકી અત્યારે દવા લઈને મજા કરો, કે કસરત કરો. નકર ઓર્થોપેડિકમાં તો મોટે ભાગે તમને ઓપરેશનનું પહેલું જ ઓપ્શન આપે, હવે એવું થઈ ગયું છે. હાલો તો વેદાંતભાઈ ને વિજયભાઈ બે જાય છે અને અત્યારે 10:15 થઈ ગયા છે. સવારમાં વહેલું 7 વાગે કરવાનું છે ને, 7 વાગે ઓપરેશન કરવાનું છે, એટલે અમારે સુઈ જવાનું છે દાદાને.
હા,
આપણે તો પેલા
કાંઈ નહીં, નિરાંતે આવજો.
વાંધો નહીં, રાતે આવજો અંદર, હું આવીશું ને અહીંયા તો આપણે ઓપરેશન કરવા આપણને ઘારે કાંઈ લઈ જવાના હોય ને.
ઓલું કઈ ગાડીમાંથી કઈ લેવાનું છે નહીં.
નહીં, ગાડીમાંથી કાંઈ નથી લેવાનું. તો આવજો, ટાટા. વેદાંત આવજો. ચાલો, હા, હરખી એક આવજો. ટાઈમ થયો છે 10:30 અને ગુડ નાઇટ તમને કહો, 10:30, 10:30 થઈ.
10 ને 30 થઈ, 10 ને 5 મિનિટ થઈ.
એવું છે?
તો
ઓકે, તો 10 વાગ્યા છે, પણ હવે તમને ગુડ નાઇટ કહેવાનો ટાઈમ એટલા થઈ ગયો છે, સવારમાં વહેલું જાગવાનું છે. અને દાદાનું જો અત્યારે ફર્સ્ટ ક્લાસ આમાં હુરાએ હુઈ ગયા છે. અને દાદાએ છે ને ટી શર્ટ અત્યારે મેં આગળ આવ્યો ને ત્યારે મેં પહેર્યું હતું, અને એનું ટી શર્ટ અત્યારે મેં પહેરી લીધું, મારું ટી શર્ટ દાદાએ પહેરી લીધું, કેમ કે એને વગર કોલરનું પહેરવું હતું, તો અમે લાવ્યા કોલરવાળું, એટલે આવું ચેન્જ કરી લીધું. કેમ કે આગળ તમે પાછો આગળનો વીડિયો જોયો છો, ગાડીમાં હું બેઠો ત્યારે બ્લેક ટી શર્ટ પહેર્યું હતું, ઘડીકમાં પાછું બ્રાઉન, એટલે
પેન્ટ શર્ટમાં શરીર વધારે લાગે, આ ટી શર્ટમાં નથી લાગતું એટલું.
એમ તો હું આવા ટી શર્ટ પહેરવાનું ચાલુ કરી દઉં.
તો ટી શર્ટમાં શરીર એટલું નથી લાગતું, પેન્ટ શર્ટમાં બહુ વધારે લાગે.
હાલા તો એવું લાગે છે ટી શર્ટમાં હું પતલો લાગતો હોય ને તો હું ટી શર્ટ પહેરવાનું ચાલુ કરી દઉં. ચાલો, હવે આજનો વ્લોગ અહીં આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે હોસ્પિટલનો વ્લોગ ચાલુ રહેશે, કેમ કે કાલે હજી લગભગ આખો દિવસ અને રાતે પણ રોકાવાનું રહેશે. તો ચાલો, બાય બાય, મળીએ આવતીકાલે. અને કદાચ આ બ્લોગ આજ પણ ન પણ આવી શકે, કેમ કે હોસ્પિટલ નેટવર્ક નથી અને બ્લોગ અત્યારે રાતે અપલોડ કરવાનો હોય. એમ છતાં કાલ સવાર જો હું ઘરે જઈશ તો કરી નાખીશ, નકર અત્યારે તો અહીંયા હોસ્પિટલમાં અપલોડ કરવાની ટ્રાય કરીશ. ચાલો, મળીએ, બાય બાય.